નમસ્કાર મિત્રો, તો જે જ્ઞાન સાધના માટેની જે બેંક એકાઉન્ટની વિગત તેમજ અન્ય વિગત ઉમેરવાનું શરૂ થયું છે, તો સ્કૂલ લોગિન દ્વારા તે કેવી રીતની ઉમેરવામાં આવશે તેની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં જોઈશું. તેમજ તમારે કયા કયા ડોક્યુમેન્ટ સ્કૂલે જમા કરવાના રહેશે તેની પણ વિગતે આ વિડીયોમાં ચર્ચા કરી લેશું. તો તે સ્કૂલ લોગિન માટે તમારે જે જ્ઞાન સાધનાની વેબસાઇટ છે તેના પર અલગથી એક વેબસાઇટ છે તેના પર આવી જવાનું છે અને તેની લિંક પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ત્યારબાદ તમારે સ્કૂલ દ્વારા અહીં જે સ્કૂલ લોગિન છે તેમાં તમારે સ્કૂલ લોગિન કરવામાં આવશે. જેવું સ્કૂલ દ્વારા લોગિન કરવામાં આવશે એટલે અહીં આવી રીતનું એક પેજ ઓપન થશે અને તેમાં તમારે અહીં ટોટલ સ્ટુડન્ટ કાઉન્ટ લખેલા હશે, એટલે કે જે પણ વિદ્યાર્થી મિત્રએ ચોઇસ ફિલિંગ કરી હશે અને જેનું ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવ્યું હશે તેના નંબર અહીં દેખાડવામાં આવશે, એટલે કે કેટલા વિદ્યાર્થી તે શાળામાં છે જેનું ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે તે અહીં દેખાડવામાં આવશે. ત્યારબાદ જે do completed student તેમાં તમારે સબમિટ, તમે ફાઇનલ બેંક એકાઉન્ટની વિગત અને સબમિટ કરશો ત્યારબાદ કોઈ પણ ક્વેરી નહીં હોય તો ડીઓના કમ્પ્લેટ આવી જશે, એટલે કે કમ્પ્લેટ ત્યાંથી તમારે ફાઇનલ અપ્રુવલ મળી જશે. અને જો પેન્ડિંગ હશે તો અહીં પેન્ડિંગમાં બતાડેલું હશે, એટલે કે પહેલાં અહીં દેખાડેલું હશે do pending. ત્યારબાદ તમારે અહીં જે પણ કમ્પ્લીટ કરશો એટલે ત્યારબાદ અહીં તે આંકડા છે તે દેખાડવામાં આવશે. અને જો ડીઓ દ્વારા રિજેક્ટ કરવામાં આવશે તો તે અહીં દેખાડવામાં આવશે અને રિજેક્ટ કેવી રીતે થશે તેની પણ માહિતી હું આગળ જણાવી દઈશ. તો ત્યારબાદ તમારે અહીં સ્ટુડન્ટના તમામ સ્ટુડન્ટના જે શાળામાં હશે તેના નામ હશે અને અહીં ત્યાં એડિટનું ઓપ્શન આવશે અને ત્યાંથી જ તમારે બેંક એકાઉન્ટની વિગતો ઉમેરવાની થશે. તો જેવા એડિટના ઓપ્શન પર ક્લિક કરવામાં આવશે ત્યારબાદ જે પણ વિદ્યાર્થીનું બેંક એકાઉન્ટની વિગત ઉમેરવાની થશે તેનું પેજ ઓપન થશે અને ત્યારબાદ અહીં સૂચનાઓ આપેલી છે તેનું ખાસ પાલન કરી અને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ તમે આગળ વધશો એટલે અહીં તમે જ્યારે પણ રજિસ્ટ્રેશન કર્યું હશે ત્યારે તમારે ડિટેલ્સ ઉમેરી હશે, તમારું નામ ને તે તમામ વિગતો અહીં આવી જશે. તમે જ્યારે સીટીએસ આઈડી નંબર નાખશો, તમારે આધાર આઈડી નંબર, એટલે ત્યાં આવી જશે, તે સ્કૂલ દ્વારા થશે. અને ત્યારબાદ તમારે નીચે બેંક એકાઉન્ટની વિગતો ઉમેરવાની થશે, જેમાં તમે જે પણ વિદ્યાર્થી હોય તેનું બેંકનું IFSC code નાખવાનું રહેશે. ત્યારબાદ બેંક એકાઉન્ટમાં જેવી રીતનું નામ હોય વિદ્યાર્થીનું તેનું નામ, ત્યારબાદ બેંક એકાઉન્ટનું અહીં બેંક એકાઉન્ટનું એડ્રેસ નાખવાનું છે, પછી તમારા બેંક એકાઉન્ટ નંબર નાખવાના છે અને ત્યારબાદ કન્ફર્મ ફરીથી બેંક એકાઉન્ટ નંબર નાખવાના રહેશે. ત્યારબાદ તમારે આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે અહીં અને અહીં બે જગ્યાએ આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે. ત્યારબાદ તમારું આધાર કાર્ડમાં જેવી રીતનું વિદ્યાર્થીનું નામ હોય તેવી રીતનું અહીં દાખલ કરવામાં આવશે અને અહીં પણ બેંક એકાઉન્ટનું જે નામ હોય છે તે દાખલ કરવામાં આવતું હોય છે. અને ત્યારબાદ તમારું જે રિલેશન વિથ સ્ટુડન્ટ, તો આ ઓપ્શનમાં છે તે જે તમારે બેંક એકાઉન્ટ તમે ઉમેરશો તે તમારે જો પોતાની હોય તો પોતાની સિલેક્ટ કરવાની રહેશે અને જો તમારા માતાની અથવા પિતાની હોય તો તેવી રીતનું તમારે સિલેક્ટ કરવાનું રહેતું હોય છે. અને ત્યારબાદ તમારે આગળ તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેતા હોય છે. જેમાં વાત કરીએ તો તમારા શાળા પ્રવેશ પ્રમાણપત્ર અહીં અપલોડ કરવાનું રહેશે. તે કેવી રીતે મળશે તેની પણ માહિતી હું જણાવી દઈશ. પછી તમારે બેંકની પાસબુક અહીં અપલોડ કરવાની રહેશે અને જો પાલક માતા પિતાનું પ્રમાણપત્ર હોય, તમારા માતા પિતા હયાત ન હોય અને જો પાલક માતા પિતા હોય તો તેનું પ્રમાણપત્ર અહીં અપલોડ કરવાનું રહેશે. અને તમારા આધાર કાર્ડ, જે આધાર કાર્ડનો ફોટો હોય છે તે અપલોડ કરી અને અહીં જે ખાનું છે તેના પર ક્લિક કરી અને સબમિટ કરી દેવામાં આવશે. ત્યારબાદ તમારી સંપૂર્ણ પ્રોસેસ થઈ જશે અને આવી રીતની તમારી બેંક અકાઉન્ટ અને અન્ય વિગત ઉમેરવાની થશે. અને આ શાળા પ્રવેશ પ્રમાણપત્ર છે તે તમે અહીં જે લોગિન કરશો, સ્કૂલ દ્વારા લોગિન કરવામાં આવશે અને ત્યારબાદ અહીં જે થ્રી લાઇન છે તેના પર ક્લિક કરવામાં આવશે. તેમાં તમારે શાળા પ્રવેશ પ્રમાણપત્ર ડાઉનલોડ થઈ જશે અને તેમાં તમારે એક ફોટો ચોંટાડવાનો રહેશે. તો જરૂરી ડોક્યુમેન્ટમાં તમારે વાત કરીએ તો તમારો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, પછી તમારા બેંકની પાસબુક તેમજ તમારું આધાર કાર્ડની જરૂર પડશે. આવી રીતનું તમારે ડોક્યુમેન્ટ છે તે શાળાએ જમા કરવાના રહેશે અને શાળા દ્વારા તમારે બેંક અકાઉન્ટની વિગત તેમજ આધાર કાર્ડની વિગત ઉમેરવાની થશે. અને વિગતે આ વિડીયો આ છે બેંક અકાઉન્ટની વિગત ઉમેરવાની છે તેના વિશેની વિગતે આમાં માહિતી આપેલી છે અને તેને નિયમો કઈ રીતના છે અને તેમાં કઈ કઈ વાતની ખાસ સૂચનાઓમાં કાળજી લેવી તેના વિશેની પણ વાત કરી લઈએ. તો વિદ્યાર્થી છે તે શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ અને જો વિદ્યાર્થી શાળામાં જે લોગિન કરશો એટલે પેન્ડિંગ યાદીમાં જો નામ દેખાય અને પરંતુ જે વિદ્યાર્થી તમારી શાળામાં અભ્યાસ ન કરતો હોય તો તેને પેન્ડિંગ યાદીમાં જ રહેવા દેવાનું છે. અને ત્યારબાદ તમારે સીટીએસ આઈડી એનો અને અનટ્રેક્ટ કરી અને સીટીએસની વિગતોમાં અપલોડ કર્યા પછી તમારે 24 કલાકમાં તેનું નામ આપોઆપ નીકળી જશે. અને જો કોઈ વિદ્યાર્થી ફાઇનલ મેરિટ લિસ્ટ 2000 જે 25,000ના ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવ્યો હોય, પરંતુ જે આપની શાળામાં અભ્યાસ કરતો હોય અને લોગિનમાં પેન્ડિંગ દેખાય અને તેનું નામ ન હોય તો બાળકની સીટીએસ આઈડીની વિગતો ચેક કરી અને સીટીએસ આઈડી બાળકની વિગતો ન હોય તો તે અપડેટ કરવાની રહેશે. એટલે કે જે સીટીએસ આઈડીમાં તમે અપડેટ જે જ્યારે પણ રજિસ્ટ્રેશન કર્યું હતું ત્યારે તમારી વિગત નાખેલી હતી, જે તે ન હોય તો શાળા દ્વારા તેની અપડેટ કરવામાં આવશે અને ત્યારબાદ તમારે આગળની વિગતો ઉમેરવાની થશે. અને ત્યારબાદ તમારે વિદ્યાર્થીએ ફોર્મમાં મંગાવેલ તમામ ડોક્યુમેન્ટ જેવા કે બેંકની વિગત, શાળા પ્રવેશ પ્રમાણપત્ર અને આધાર કાર્ડ લઈ અને તમારી સ્પષ્ટ નકલ ત્યાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે અને ત્યારબાદ જ તમારું સંપૂર્ણ જે છે તે આગળ પ્રોસેસ થશે. અને જો તમારા માતા પિતા હયાત ન હોય અને જો તેનું પણ તમારા વિદ્યાર્થીનું પોતાનું પણ બેંક એકાઉન્ટ ન હોય તો પાલક માતા અથવા પાલક કોઈ પણ તમારે જે પણ તમારી સાર સંભાળ રાખતા હોય તેનું તમારે બેંક એકાઉન્ટ ડિટેલ્સ એડ કરવાની રહેશે અને તે તમારા ધોરણ 9ના જે આચાર્ય હોય ત્યાં સહી સિક્કાવાળું તમારે સર્ટિફિકેટ પણ અપલોડ કરવાનું રહેશે. અને ત્યારબાદ જે શાળા પ્રવેશપત્ર છે તે તમે જોયું કે જે ડાબી બાજુ તે 3 લાઇનનું ઓપ્શન આપે છે, ત્યાંથી ડાઉનલોડ કરી અને વિગત તમારે ફરી અને અપલોડ કરવાની રહેતી હોય છે. અને બેંક એકાઉન્ટની વિગતો આપોઆપ દાખલ કરીશું એટલે ફરજિયાત તમારે આધાર કાર્ડ સંબંધિત પણ વિગતો ભરવાની રહેશે, તો જ આ આધાર કાર્ડની વિગતો જો અલગથી વ્યક્તિગત વિગત ભરશો તો માન્ય ગણાશે નહીં. તે વિગતો પર તમારે ધ્યાનથી ભરી લેવી. અને જો કોઈ પણ પ્રકારનું તમારે ક્વેરી હોય તો આ નંબર પર પણ તમે સંપર્ક કરી શકો છો. અને આવી રીતનું તમારું સંપૂર્ણ રીતનું જે છે પ્રોસેસ થઈ જશે. અને કોઈ પણ વિદ્યાર્થીનું કોઈ કારણોસર કોઈ રિજેક્ટ વિદ્યાર્થીનો આવશે અને જો કોઈ પણ અલગ તમારે ડોક્યુમેન્ટ અલગથી તમે જો બદલાવ કરશો તો તેનું પણ ફોર્મ જો રિજેક્ટ થશે તો ડીઓ કચેરીથી ફોર્મની ચકાસણી દરમિયાન જો કોઈ કારણોસર તમારે ભૂલ જણાશે તો ફોર્મ ફરી કારણ સહિત તમારી શાળાના લોગિનમાં પરત મોકલી દેવામાં આવશે અને ત્યારબાદ તમારે ફોર્મ ફરીથી ભરવાનું રહેશે. એટલે જો કોઈ પણ વિદ્યાર્થીનું કોઈ પણ વિગતમાં ભૂલ હશે તો ડીઓ કચેરીમાંથી ફરી શાળામાં મોકલવામાં આવશે અને ત્યાંથી તમારે અપડેટ થઈ જશે. એટલે કોઈ પણ મૂંઝાવાની વાત નથી. જો તમારે કોઈ કારણોસર કોઈ વિગત ભૂલથી ખોટી નખાઈ જાય તો પણ તમારે શાળા દ્વારા તેની ફરીથી ચકાસણી કરી અને અપડેટ કરી અને આગળ પ્રોસેસ માટે મોકલી દેવામાં આવશે. તો જો તમે પણ હજુ સુધી તમારા શાળામાં ડોક્યુમેન્ટ અપલોડ ન કર્યા હોય તો શાળા વતી આ જે યોજના છે તેના માટેનું બેંક એકાઉન્ટની વિગત અને અન્ય આધાર કાર્ડની વિગત ઉમેરવાનું શરૂ થઈ ગયું છે, જે 7/9/2025 સુધી ચાલુ રહેશે. તો ત્યાં સુધી તમારો સ્કૂલનો સંપર્ક કરી અને બેંકની વિગત તેમજ અન્ય વિગત ઉમેરી લેજો. અને જો આગળ કોઈ પણ માહિતી અથવા જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર કોઈ પણ અન્ય પ્રકારની માહિતી આવશે તો તેની જાણ પણ હું વિડીયોના માધ્યમથી કરી દઈશ. અને જો જાતે ઉમેરવાનું શરૂ થશે બેંક એકાઉન્ટની વિગતો તો તેની પણ જાણ હું કરી દઈશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.